આપણી સંપદા, આપણી પ્રોપર્ટી, આપણો ધંધો અથવા જે કંઈ આપણો સોના દાગીના, એનો વારસદાર, એનો અધિકારી આપણો પુત્ર. આ મારું ભાગવત કહે છે, સમજીને જાજો અહીંયાથી. તમારી સ્થૂળ સંપદા એનો વારસદાર તમારો પુત્ર, પણ તમે કરેલા કર્મ, તમે જે કંઈ કર્મ કરો છો, સારા કે ખરાબ, સત્કર્મ કરો છો અને કંઈ ખરાબે કરી જશે, તો આ કર્મનો વારસદાર પુત્ર નહીં પૌત્ર છે, ત્રીજી પેઢી છે. યાદ રહે, કર્મનો વારસદાર આપણો પુત્ર નથી હોતો. એનો અર્થ એ છે કે તમે હું જો સુખી હોઈએ તો મા બાપના માત્ર આશીર્વાદ છે, પણ એ વાવેલું આપણા દાદાનું છે. તમારા મારા દાદા દાદીએ જે સત્કર્મ કર્યા અને એને જીવનમાં જે પુણ્ય કર્યા એ ફળ આપણે ખાઈએ છીએ, એ ભોગવીએ છીએ. સજ્જનો યાદ રહે. અને તમે કરો તો સમજીને કરજો, હા, નહીતર ત્રીજી પેઢીએ કાં ફળશે અને કાં ભાભો નડશે. કોક કોક દાદા એવા હોય કે ફળ એવો છે, આ તો મર્યા પછી પિતૃ થઈને નડે જ, પાછા નડે જ, આને મર્યા પછી શાંતિ નથી હોતા હૈ. એસા સજ્જનો, હમારે કર્મ કે અધિકારી હમારી સંતતિ નહીં, तीसरी સંતતિ, થર્ડ જનરેશન, तीसरी पीढ़ी अधिकारी है सज्जनों। ऐसे हजारों प्रमाण, हजारों प्रमाण है मेरे पास। दादा का किया कर्म तीसरी पीढ़ी को मिलता है, बहुत से। इसलिए सज्जनों, हम अगर प्रसन्न है तो हमारे दादाओं की, हमारे पुरखों की कमाई का सुंदर सबसे बड़ा फल।